હાઈ બ્લડ-પ્રેશર હાયપરટેનશન એટલે શું? હાઈ બ્લડ પ્રેશર એ એક શારીરિક પરિસ્થિતિ છે જે શરીરની ધમનીઓને અસર કરે છે. હાઈ બ્લડ પ્રેશર વાળી વ્યક્તિના શરીરમાં ધમનીની દિવાલોની સ્થિતિસ્થાપકતા ઓછી થવાને લીધે તેમાંથી પસાર થતા લોહીનું દબાણ સતત ખૂબ વધારે હોય છે. આથી લોહીને પંપ કરવા માટે હૃદયને વધુ મહેનત કરવી પડે છે. નોર્મલ બ્લડ પ્રેશર 120થી 80 mm ઓફ Hg કરતાં ઓછું હોય છે. સામાન્ય રીતે 130થી 80 mm ઓફ Hg અથવા તેથી વધુનું બ્લડ પ્રેશરને હાયપરટેનશન કહેવાય છે. જ્યારે ઉપરનું માપ 130થી 139 mm ઓફ Hg સુધી અથવા નીચેનું માપ 80 અને 79 mm ઓફ Hgની વચ્ચે હોય તો તેને પ્રથમ તબક્કાનું હાયપરટેનશન કહે છે. જ્યારે ઉપરનું માપ 140 mm ઓફ Hg અથવા તેથી વધુ અથવા નીચેનું માપ 90 mm ઓફ Hg અથવા તેથી વધુ હોય તો તેને બીજા તબક્કાનું હાયપરટેનશન કહેવાય છે. 180 120 mm ઓફ Hg કરતાં વધારે બ્લડ પ્રેશરને હાયપરટેન્સિવ ઇમરજન્સી માનવામાં આવે છે. આ પરિસ્થિતિમાં તાત્કાલિક તબીબી સહાય મેળવવી જરૂરી છે. હાઈ બ્લડ પ્રેશર ધરાવતા મોટાભાગના લોકોમાં કોઈ લક્ષણો હોતા નથી. જ્યાં સુધી હાઈ બ્લડ પ્રેશર ગંભીર અથવા જીવલેણ તબક્કામાં ન પહોંચે ત્યાં સુધી દર્દીમાં સામાન્ય રીતે કોઈ લક્ષણો જોવા મળતા નથી. સામાન્ય રીતે જોવા મળતા લક્ષણો અને ચિહ્નોમાં માથાનો દુખાવો, છાતીમાં દુખાવો, હૃદયના ધબકારા વધી જવા, ઉબકા અને ઉલટી થવા, ચક્કર આવવા, શ્વાસની તકલીફ, નાકમાંથી લોહી પડવું, અસ્પષ્ટ દેખાવું વગેરેનો સમાવેશ થાય છે. જો કે, આ લક્ષણો ચોક્કસ નથી. હાઈ બ્લડ-પ્રેશર હાયપરટેનશન માટે કયા પરિબળો જવાબદાર હોય છે? ઉંમર. હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઉંમરની સાથે વધે છે. પારિવારિક. જો તમારા માતાપિતા, ભાઈ બહેન આ સ્થિતિ ધરાવતા હોય તો તમને હાઈ બ્લડ પ્રેશર થવાની શક્યતા વધુ છે. સ્થૂળતા અથવા શરીરનું વધારે વજન. કસરતનો અભાવ. તમાકુનો ઉપયોગ. ધૂમ્રપાન, તમાકુ ચાવવા અથવા વરાળથી પીવાથી તરત જ બ્લડ પ્રેશર વધે છે. ખાવામાં વધુ પડતો નમકનો ઉપયોગ. શરીરમાં પોટેશિયમનું ઓછું સ્તર.
વધુ પડતો દારૂ પીવો. માનસિક તણાવ. અમુક લાંબા ગાળાના રોગો, જેવા કે કિડની રોગ, ડાયાબિટીસ અને સ્લીપ એપનિયા. કેટલીકવાર ગર્ભાવસ્થા પણ હાઈ બ્લડ પ્રેશરનું કારણ બને છે. જન્મજાત હૃદયની ખામી. અનિયંત્રિત હાઈબ્લડ-પ્રેશરથી શરીર પર થતી આડઅસરો. હાર્ટ એટેક અથવા સ્ટ્રોક થવાના જોખમમાં વધારો, ધમનીમાં સોજો, હૃદયની નિષ્ફળતા, કિડનીની સમસ્યાઓ, આંખની સમસ્યાઓ, યાદશક્તિ અથવા સમજણમાં બદલાવ, મેટાબોલિક સિન્ડ્રોમ, ચિત્તભ્રમ, ડિમેન્શિયા ની બીમારી. હાઈ બ્લડ પ્રેશર હાયપરટેનશન નિયંત્રણ કંટ્રોલ કરવાના ઉપાયો. bloodpressure ઘટાડવા માટેની દવાની સાથે સાથે જીવનશૈલીની રીત બદલવાથી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને તેની સારવાર કરવામાં મદદ મળી શકે છે. ઓછા મીઠા, નમક વાળો ખોરાક લેવો, દરરોજ 5 ગ્રામ કરતાં ઓછું નમક લેવું. નિયમિત શારીરિક પ્રવૃત્તિ કસરત કરવી. વધુ પડતી ચરબી ફેટ વાળો ખોરાક ખાવાનું ટાળવું. તમાકુનું સેવન બંધ કરો, દારૂનું સેવન મર્યાદિત કરો અથવા બંધ કરો. દરરોજ 7થી 9 કલાકની ઊંઘ લો. ફળો અને લીલા શાકભાજી ખોરાકમાં નિયમિતપણે ખાઓ. હાઈ બ્લડ-પ્રેશર હાયપરટેનશન વાળા દર્દીઓએ ધ્યાનમાં રાખવાની બાબતો. નિયમિત રીતે bloodpressure ચેક કરાવતા રહો. ડોક્ટરે આપેલી દવાઓ નિયમિત રીતે સમય પ્રમાણે લેવી. આગળ સૂચવેલ જીવનશૈલી, લાઇફસ્ટાઇલ ના ફેરફારોનું ચુસ્તપણે પાલન કરવું. દરરોજ શારીરિક કસરત અને યોગ કરવા. માનસિક તણાવ, ટેન્શન ઓછું કરવા યોગ્ય ઉપાય કરવા. જો તમને લાંબા સમયથી હાઈ બ્લડ પ્રેશર હોય તો તેના દ્વારા થતી આડઅસર માટેની પણ નિયમિત તપાસ કરાવતા રહો.